તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા છે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ને જો અત્યારે વાગી ગયા છે ચાર જેવું થઈ ગયું ને હું ને જો મારા મિત્રો અહીંયા ઊભા ને આપણી આ ગાડી તમને આજે છે ને આપણી ગાડીમાં થોડીક રેડિયમને મરાવીએ. પાછો આપણે અહીંયા યુટ્યુબનો લોગો હતો ને વ્લોગિંગનો, એવો મરાવીએ. આ ગાડી આપણી બદલી ગઈ ને એવા હાટું આપણે પહેલાં જઈએ હવે સીધા માધુપુર. મસ્ત મજાની જો ગાડીમાં રેડિયમ આર્ટને કરાવીએ, કેવું લાગે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી. રેડિયમ આર્ટને હજી ગાડીમાં થોડુંક કામ કરાવવાનું છે, એ બધું કરાવી લઈએ. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહી. આવી ગયા મસ્ત મજાનું. જો અહીં આપણું કામે ચાલુ કરી દીધું. ગાડી તમને દેખાડું મસ્ત. જો આગળ કેવું કામ થાય. આપણી ગાડી જો વાં પડી છે તને આગળ જો તમને દેખાડું, લોગો બોગો બધું બને છે કમ્પ્લીટ. મસ્ત મજાનો લોગો બનાવ્યો, Bhutiya Dhaval નામ રાખ્યું. કટિંગ પટિંગ થાય. ગાડીમાં ગાભો વાભો લગાડે મસ્ત મજાનો. અને જો હવે સ્ટીકર બીકર આગળ જો લગાડી દી કમ્પ્લીટ. મસ્ત મજાનો જો લોગો લગાડી દીધો, Bhutiya Dhaval નામ લખી નાખ્યું કમ્પ્લીટ. હવે આગળ કામ ગાડીમાં કરાવવું એ જોઈજો. વાહે હજી જો આપણે એની લાઇટ છે ને, લાઇટ તો લઈ લીધી, એની લાઇટ લઈ લીધી. હવે એમાં લાઇટમાં છે ને નામ લખાવવાનું છે કે આપણે સ્ટુડિયોનું નામ લખાવી નાખવું એમાં મસ્ત મજાનું. તો હાલો કન્ટિન્યુ. મસ્ત મજાનો જો અહીં લોગો લગાડી લીધો ને અહીંયા બ્લેક થી મારવી લીધી. હવે મસ્ત થઈ ગયો. હજી વાહિની લાઇટમાં એમાં છે ને કામ કરવાનું છે, પણ એનું વાર લાગશે, કેમ કે એને કીધું કે એ મેં જે લોગો કીધો ને એ બનાવવો પડે, એટલે સ્ટુડિયોનો મારો લોગો છે, એટલે એ કે બનાવવામાં વાર લાગે, એટલે એ કે થોડોક દી પછી આવી જાય. એ કે હું હાલો તો કંઈ વાંધો નહીં, એક દી કેડે આવીશું પાછા. હવે લોગો બોગો બનાવી આવીએ. હાલો તો કન્ટિન્યુ લોગ જોતા રહીએ. મસ્ત જો આપણે આવી ગયા પાણીપુરી ખાવા, ભુવાભાઈની રેકડીએ. મસ્ત મજાની જો આગળ પાણીપુરી બનાવી નાખે. અહીં જો ક્યાં આમ ઓલું કરતો બકાલું લઈ લીધું આમાં. હા જો લાઇટ ને અમે આવી ગયા અહીં ભુવાભાઈને રેકડીએ મસ્ત મજાના પાણીપુરી ખાવા.
હાલો, મસ્ત મજાની પાણીપુરી. મન્ય, આ છે બર્થડેની પાર્ટી હો. બર્થડેની પાર્ટી હિમાંશુ. રેડી? પાણીપુરીમાં રોડવી લીધું આપણે. તો જો આપણે મસ્ત મજાના જો વનમાં પૂગી ગયા, દેખાડ દઉં તમને. અહીંયા જો આપણી ગાડી કેમ લાગે? લોગો રેડી ને હવે કમ્પ્લીટ ને મનીષ? રેડી ને આપણો લોગો? કંઈ ન ઘટે. મસ્ત મજાનો જો લોગો બોગો લગાડી લીધો. હવે એમ થયું કે નહીં છે લોગો હોય તો કંઈક લાગે કે નહીં છે. હજી અહીં પાછલી લાઇટ છે ને એ ચોંટાડવાની છે, એમાં લોગો લગાડવાનો છે, એનો ઓર્ડર દેતા આવ્યા. મસ્ત મજાનો આ લોગો મને કેદીનો શોખ હતો. આપણી પેલી ગાડી હતી એમાંય આવી ગયો હતો, તેમાં આ હતું ને એ વ્હાઇટ કલરનું હતું, આજ પેલા બીજા કલરનું કરી નાખ્યું ને આજ પેલા લોગો થોડોક મોટો રખાયો, ઓલા ખેરે નાનો હતો એવડો, આજ પેલા મોટો કરી નાખ્યો, નામે મોટું કરી નાખ્યું. હવે મસ્ત મજાનો જો લોગો લાગે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વહેલા હેર. હાલો તો હવે અહીંયા છે ને અમારે થોડુંક કામ હતું રીલનું, રીલ બિલ શૂટ કરીએ. હાલો તો કન્ટિન્યુ રહીજો. ને અહીં જો આ ટેકરી છે, અમારે મનીષભાઈ એમ કહે કે આપણે ટેકરી ઉપર જવું, તો ગાડી લઈને જાઉં કે હાલીને જાઉં? અને હાલીને જાઉં, મને તો ગાડીનો શોખ હતો. તમે છે ને અહીંથી આમ સીડીએ સડી જાવ. હાલો, અહીંથી સડી જાવ. હાલો, હાલવા માંડો. હાલો, મસ્ત મજાના જઈ ભાઈગા મનીષભાઈ. આપણી ગાડી લઈને આપણે જઈએ આગળ. આપણે ગાડી ત્યાં સડાવી ઉપર. હાલે, આ જબલું લઈ લે.
બકાલાનું હાલો.
રીંગણા, બટાટા, ટમેટા, મરચા. તો આપણે છે ને ગાડીને અહીંયા જ રાખવી પડશે, કેમ કે જો અહીંયા છે ને દિવાલ મારી દીધી ને એટલે, નકર અહીંથી આમ ફરે ને ગાડી વહી જતી. પણ હવે અહીંથી આમ જો આ સીડી દેખાય ને, સીડી ઉપર થઈને જવું પડશે. હાલો તો હવે જઈએ આપણે. આ સીડીના પગથિયા જો અહીંથી ચાલુ થાય. હા, ઉપર જઈએ હવે. આમાં ને આમાં હેઠે ગાડીમાં મૂકી દીધી, નકર ગાડી લઈને જવાનું મન હતું, પણ અહીંયા દિવાલ મારી દીધી આડી, એ મને ખબર નથી. હાલો તો ઉપર જઈએ હવે, પગથિયા ચડી જઈએ. તો મસ્ત મજાનો દરિયો જો દેખાય, ચમકાય છે. હા, સડી ગયો અહીં ઉપર ચડ્યો ને તો હા સડી ગયો મને.
હું બોલો કઈ ભૂલાઈ ગયું. આ મન્યો ને અહીંયા જ બાપા ગાડી લઈને આવવું તો પણ હા ચડી ગયો. અહીં ઉપર ચડ્યો ને તો ગાડી હેઠી પડી રહી. જો મસ્ત મજાનું હવે લોકેશન આવે છે. અહીંયા પેલા બહુ અમે ગાડી લઈને આવ્યા રખડતા. આ જો કેડો પણ બંધ છે અટાણે, હાલીને આવવું પડે. અમે પેલા ગાડીઓ લઈને બહુ આવ્યા, હવે હાલીને આવવું પડે. હવે છે ને મનીષભાઈ કઈ કેવું અમારે અલા કઈ એના ગુસ્સા જ વળી અમે. હાલો તો હવે છે ને કઈ નહીં, એકાદ બે રીલ બનાવી નાખીએ મસ્ત મજાની. પછી હજી આપણે પાછા માધુપુર અંદર જવાનું છે ગામમાં. અટાણ મેં હવે રીલ બે બનાવી નાખીએ, પછી જઈએ પાછા ગામમાં. મસ્ત મજાની રીલ ફીલ શૂટ કરીને નીકળી ગયા પાછા ગામમાં. મજા મજા પડી ગઈ. એમને એમ જાય ઠેકે બમ્પ બમ્પ. મસ્ત મજાનું ચાઇનીઝ પંજાબી દુકાને પૂગી ગયા ને દિલીપભાઈ બનાવવા માંડ્યા છે પનીર ટીક્કા, નહીં પણ પનીર પનીર ભુરજી બનાવે. મસ્ત મજાનું પાર્સલ લઈ લે, પાર્સલ લઈ જવાનું છે એટલે લઈ જઈએ. અહીં જો કૃષ્ણા પંજાબી એન્ડ ચાઇનીઝમાં આવી ગયા આપણે. મસ્ત મજાનું મંચુરિયન બનાવી નાખે, એમાં પનીર ભુરજી બનાવે ને અહીંયા મંચુરિયન બે પાર્સલ કરવાના છે મસ્ત મજાના. જો આપણું કામ પેલા લઈ લીધું તરત જ તાત્કાલિકમાં ઉપાડી લીધા, કેમ કે બધા આપણે મોડું થતું હતું એ હાટું થોડોક વહેલું બનાવી દઉં એટલે વાંધો ન આવે. ને મસ્ત મજાના જો બનાવે છે. હાલો પછી આગળ નીકળીએ ઘર બાજુ. પાછા આપણે નીકળી ગયા. અહીંયા જો રૂક્ષ્મણી મંદિર છે મસ્ત મજાનું. એક દી જઈશું આપણે, અત્યારે તો ટાઈમ નથી. જો છેટેથી જોઈ લો તમે, પછી એક દી જઈશું અંદર. કેની મન્યા ફૂલ બાકાજી કઈ બોલાવાની છે. તો હવે મારે છેલ્લે છેલ્લે કામ કહેવાનું હોય, ખાલી લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી નાખજો, શક્કર પારું કરી નાખજો. ને હાલો tata bye bye good bye, ભૂઈ જાય હવે.